હેમરની સાઇઝ ખાલી જગ્યા પ્રમાણે હોય છે. કે શું કે હેમરની સાઇઝ ખાલી જગ્યા પ્રમાણે હોય છે? તેનો જવાબ આવે છે મેટલ હેડના વજન પ્રમાણે. ઇલેક્ટ્રિક સોલ્ડરિંગ આયર્નની સાઇઝ કયા એકમમાં હોય છે? તેનો જવાબ આવે છે વોટ. સાધારણ વપરાશની હેક્સોની લંબાઈ કેટલી હોય છે? કે સાધારણ વપરાશની હેક્સોની લંબાઈ કેટલી હોય છે? બસોથી ત્રણસો એમએમ હોય છે. સોલ્ડરિંગ આયર્નનું બીટ કઈ મેટલમાંથી બનેલું હોય છે? કે સોલ્ડરિંગ આયર્નનું બીટ કઈ મેટલમાંથી બનેલું હોય છે? તેનો જવાબ આવે છે કોપર. વાયર કે કેબલનું ઇન્સ્યુલેશન ઉતારતી વખતે વાયર પર નાઈફનો એંગલ કેટલો રાખવો જોઈએ? તેનો જવાબ આવે છે વીસ અંશથી ઓછો. હેક્સો બ્લેડની લંબાઈનું માપ કઈ રીતે નક્કી કરવામાં આવે છે? કે હેક્સો બ્લેડની લંબાઈનું માપ કઈ રીતે નક્કી કરવામાં આવે છે? તેનો જવાબ આવે છે બંને પિનહોલના કેન્દ્ર વચ્ચેનું અંતર. ડ્રીલ બીટ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? કે ડ્રીલ બીટ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તેનો જવાબ આવે છે હાઈ સ્પીડ સ્ટીલ. વાયરિંગમાં ગ્રાઇન્ડર મશીનનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. કે વાયરિંગમાં ગ્રાઇન્ડર મશીનનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે? તેનો જવાબ આવે છે જરી પાડવા. ઇલેક્ટ્રિક ટેસ્ટરમાં વપરાતા લેમ્પમાં કયો ગેસ ભરવામાં આવે છે? કે ઇલેક્ટ્રિક ટેસ્ટરમાં વપરાતા લેમ્પમાં કયો ગેસ ભરવામાં આવે છે? તેનો જવાબ આવે છે નિયોન. કે વાયર સ્ટ્રીપની સાઇઝ ખાલી જગ્યા એમએમમાં હોય છે? તેનો જવાબ આવે છે દોઢસો એમએમ. હેવી ગેજ વાયરને ટ્વિસ્ટ કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય છે? કે હેવી ગેજ વાયરને ટ્વિસ્ટ કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ થાય છે? તેનો જવાબ આવે છે કોમ્યુટેશન પ્લાયર. મલ્ટીમીટરનો ઉપયોગ શું માપવા માટે થાય છે? કે મલ્ટીમીટરનો ઉપયોગ શું માપવા માટે થાય છે? તેનો જવાબ આવે છે A current, B voltage, C resistor અને ડી ઉપરના તમામ જવાબ આવે.
હેમરનો ઉપયોગ શામાં થાય છે? કે હેમરનો ઉપયોગ શામાં થાય છે? તેનો જવાબ આવે છે ખીલી ઠોકવા માટે. મેલેટનો ઉપયોગ જણાવો. કે મેલેટનો ઉપયોગ જણાવો. તેનો જવાબ આવે છે ડી, કંડક્ટરને સીધો કરવા માટે. હેક્સો બ્લેડ કયા મટીરીયલમાંથી બનાવવામાં આવે છે? કે હેક્સો બ્લેડ કયા મટીરીયલમાંથી બનાવવામાં આવે છે? તેનો જવાબ આવે છે હાઈ સ્પીડ સ્ટીલ. વાયરમાં હૂક અને વાયર લૂપ બનાવવા માટે કયું પ્લાયર વપરાય છે? તેનો જવાબ આવે છે એ, રાઉન્ડ નોઝ પ્લાયર. સાંકડી જગ્યામાં જોબને પકડવા માટે કયું પ્લાયર વપરાય છે? કે સાંકડી જગ્યામાં જોબને પકડવા માટે કયું પ્લાયર વપરાય છે? તેનો જવાબ આવે છે ડી, લોંગ નોઝ પ્લાયર. આરસીસીની છતમાં કાણા પાડવા માટે નીચેનામાંથી કયું ટૂલ વપરાય છે? તેનો જવાબ આવે છે સી, રાઉન્ડ પંચ. ખાલી જગ્યાઓ પૂરો. ઇલેક્ટ્રિક કામ માટે વપરાતું કોમ્બિનેશન પ્લાયર ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમએમ લંબાઈનું હોય છે. એકસો પચાસ અને બસો એમએમનું લંબાઈનું હોય છે. નિયોન ટેસ્ટરથી ફેઝ વાયરની ઓળખ થાય છે. ફેઝ અને ન્યુટ્રલ વાયરની ઓળખ માટે ખાલી જગ્યા વપરાય છે. Test lamp. જવાબ.